જય શ્રી કૃષ્ણ મિત્રો, Chandni Recipeમાં તમારું સ્વાગત છે. શિયાળો શરૂ થાય એટલે આપણા દરેકના ઘરે રીંગણાનો ઓળો કે ભડથું બનતું જ હોય છે. તો આજે આપણે લીલા મસાલાથી ભરપૂર એવો કાઠિયાવાડી સ્ટાઇલથી રીંગણાનો ઓળો બનાવવાના છીએ. આ ઓળાને આજે આપણે રીંગણાને શેકવાની માથાકૂટ કર્યા વગર જ બનાવવાના છીએ. તો અત્યારે શિયાળો ચાલુ રહ્યો છે અને માર્કેટમાં રીંગણ પણ સરસ આવી રહ્યા છે અને આપણને અત્યારે જ ઓળો સરસ ભાવે છે અને અત્યારે લીલું લસણ અને લીલી ડુંગળી પણ સરસ મળતી હોય છે. તો આજે આપણે રીંગણાને શેકવાની માથાકૂટ વગર જ ઓળો બનાવવાના છે અને ઓછા સમય અને ઓછી મહેનતમાં આ ઓળો બની જાય છે. તો તમે મારા વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા રીંગણાનું ભડથું બનાવવા માટે પાંચસો ગ્રામ રીંગણા લીધા છે. જે ભડથાના મોટા રીંગણા આવે છે એ મેં પાંચસો ગ્રામ જેટલા લીધા છે. ચારથી પાંચ નંગ લીલી ડુંગળી લીધી છે. ચારથી પાંચ કળી આપણે લીલું લસણ લીધું છે. બે નંગ તીખા મરચાં લીધા છે. પાંચ કળી લસણ લીધું છે. એક આપણે આદુનો ટુકડો લીધો છે. બે ટમેટાં લીધા છે અને કોથમીર લીધી છે. તો આપણે ચાલો બનાવવાનું શરૂ કરીએ. હવે આપણે ગેસ ચાલુ કરશું. તો પહેલાં આપણે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દઈશું. પછી ઢોકળિયામાં આ રીતે કાણાવાળી પ્લેટને મૂકી દઈશું. પછી ઉપર ઢાંકણ ઢાંકી દઈશું અને પાણીને ગરમ થવા દઈશું. હવે આપણે આ રીંગણની છાલ ઘાટવાની છે. તો આ રીતે પહેલાં આપણે રીંગણાના ડીટિયાને ઉપરથી કાપી લેશું. હવે આપણે રીંગણાની ઉપરની છાલને આ રીતે ઘાટી નાખીશું. તો આપણે બંને રીંગણાની છાલને ઘાટી લીધી છે. તો હવે આપણે આ રીંગણાના આવી રીતે ચાર ભાગ કાપી લેશું. રીંગણાને આવી રીતે કાપવાથી રીંગણામાં કંઈ સડો કે જીવાત છે કે નહીં એ પણ ખબર પડી જાય છે. આખા રીંગણા શેકવામાં આવી ખબર પડતી નથી. બીજા રીંગણાને પણ આપણે આવી રીતે ચાર ભાગમાં કાપી લેશું. અહીંયા મેં બંને રીંગણાને આવી રીતે કાપીને તૈયાર કરી લીધા છે. હવે ઢોકળિયામાં પાણી સરસ રીતે ગરમ થઈ ગયું છે. પછી આપણે બધા રીંગણાના ટુકડાને આ રીતે ગોઠવી દઈશું.
પછી ઢોકળિયાનું ઢાંકણ બંધ કરીને આપણે દસ મિનિટ સુધી એને બાફવા દઈશું. આ બધા ટુકડાને આપણે વરાળે જ બાફવા દઈશું. આપણા રીંગણા બફાય છે ત્યાં સુધી આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટને ખાંડી લેશું. હવે આપણે ખાંડી લેશું. અહીંયા મેં બે નંગ લીલા તીખા મરચાં લીધા છે, એને આપણે સમારી લેશું. ચારથી પાંચ કળી લસણ ઉમેરી દઈશું. અહીંયા મેં થોડોક આદુનો ટુકડો લીધો છે, એની આપણે છાલ ઘાટી નાખશું. હવે આપણે આદુના ટુકડા કરી નાખશું અને આ ત્રણેય વસ્તુને આપણે સારી રીતે ખાંડીને પેસ્ટ બનાવી લઈશું. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આપણે રીંગણાને ચેક કરી લઈશું. ચાકુથી આપણે આ રીતે ચેક કરીશું, એકદમ સરસ રીંગણા બફાઈ ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આપણે બફાઈ ગયેલા રીંગણાને એક પ્લેટમાં ઘાટી લેશું. તો તમે જોઈ શકો છો કે રીંગણા એકદમ વરાળમાં સરસ રીતે બફાઈ ગયા છે. હવે આ રીંગણાને આ રીતે મેસરથી સરસ રીતે મેશ કરી લેશું. અહીંયા મેં બધા રીંગણાને સરસ રીતે મેશ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે મેશ થઈ ગયા છે. હવે આપણે વઘાર કરીશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ગેસને આપણે મીડિયમ કરી દઈશું અને પછી ઉપર એક આપણે કઢાઈ મૂકી દઈશું. હવે આપણે કઢાઈમાં ત્રણ પાવડા જેટલું તેલ ગરમ કરવા મૂકીશું, કેમ કે ઓળામાં થોડું તેલ ચડિયાતું હોય છે એટલે આપણે તેલ થોડુંક વધારે મૂકીશું. તેલ ગરમ થઈ ગયું છે, તો આમાં આપણે અડધી ચમચી આખું જીરું ઉમેરી દઈશું, થોડીક હિંગ ઉમેરી દઈશું. હવે આપણે ગેસને એકદમ ધીમો રાખવાનો છે. હંમેશા ઓળો ધીમા ગેસ ઉપર કરવાથી સરસ થાય છે. હવે આપણે જે આદુ, મરચાં અને લસણની પેસ્ટને ખાંડીને રાખી છે એને આપણે ઉમેરી દઈશું અને આપણે આ પેસ્ટને તેલમાં બે મિનિટ માટે સાતળી લઈશું, જેથી આદુ લસણનો કાચો સ્વાદ જતો રહે. બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે કાપેલા ટમેટાં ઉમેરી દઈશું અને ટમેટાને પણ આપણે બે મિનિટ માટે સાતળી લઈશું. હવે આપણે લસણની ચટણીને ઉમેરી દઈશું અને આ ચટણીને એક મિનિટ માટે સાતળી લઈશું.
હવે આપણે ચાર કળી જેટલું લીલું લસણ સમારીને રાખ્યું છે એને આપણે ઉમેરી દઈશું. લસણને બધા મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. પછી આપણે સમારેલી લીલી ડુંગળીને પણ ઉમેરી દઈશું. ડુંગળીને પણ બધા મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ બધું એક મિનિટ માટે હલાવીશું. તમારે આની ઉપર પ્લેટ નથી ઢાંકવાની, કારણ કે તમે ઢાંકશો ને તો આપણે લીલી ડુંગળી અને લીલા લસણનો કલર પણ એકદમ બદલાઈ જાય છે. તો આ રીતે ઢાંક્યા વગર જ લીલું લસણ અને લીલી ડુંગળી સરસ રીતે ચડી જાય છે અને લસણ અને ડુંગળીનો કલર પણ એવો ને એવો જ રહે છે. તો એક મિનિટ થઈ ગઈ છે અને જો આપણા બધો જ મસાલો એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે આમાં મસાલા કરીશું. હવે એમાં અડધી ચમચી હળદર ઉમેરીશું, એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. તમે તમારી તીખાશ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરી શકો છો, કારણ કે મેં અહીંયા પહેલાં બે લીલા મરચાં તીખા લીધા છે. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને હવે આ બધો મસાલો આપણે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે તેલ પણ સરસ રીતે છૂટું પડી ગયું છે. અને હવે આપણું તેલ છૂટું પડ્યા પછી આપણે જે મેશ કરીને રીંગણા રાખ્યા છે એને આપણે ઉમેરી દઈશું. આપણને શિયાળામાં ઓળો ખાવાનું મન થાય છે, પણ આપણને રીંગણા શેકીને છાલ ઉતારવી પડે છે. તો તમે આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને હવે આ રીતે આપણે રીંગણાના પલ્પને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ટેસ્ટમાં પણ કોઈ ફરક નહીં આવે, ઉલટાનું એકદમ ટેસ્ટી થાય છે. એનું કારણ એ છે કે આપણે આ રીંગણાને સ્ટીમ કર્યા છે, આપણે પાણીમાં બાફ્યા નથી, તેથી રીંગણાનો સ્વાદ એવો ને એવો જ રહે છે. હવે આપણે એક મિનિટ માટે આને થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે છેલ્લે અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને અડધી ચમચી પાવભાજીનો મસાલો ઉમેરી દઈશું. ગરમ મસાલો અને પાવભાજીનો મસાલો તમારે ચોક્કસથી ઉમેરવો, તેથી આપણા ઓળાની સુગંધ અને ટેસ્ટ એકદમ સરસ લાગે છે. તો તમે એક વખત ચોક્કસથી આ રીતે ઓળો બનાવીને ટ્રાય કરજો. તો તમે જુઓ, આ રીતે આપણું તેલ છૂટું પડી ગયું છે અને આપણો ઓળો પણ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આપણે કોથમીર ઉમેરી દઈશું અને હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું.
તો આપણો ઓળો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કઢાઈને નીચે ઉતારી લઈશું. હવે આપણે ગરમ ગરમ ઓળાને બાજરીના રોટલા, મરચાં અને ગોળ સાથે સર્વ કરીશું. તો તમે આ રીતે એક વખત રીંગણાને શેક્યા વગર અને કોઈપણ જાતની માથાકૂટ વગર સરળતાથી આ રીંગણાનો ઓળો બનાવી શકો છો અને તમને ક્યારેય કંટાળો પણ નહીં આવે. તો તમે ચોક્કસથી આ રીતે એકવાર ટ્રાય કરજો અને તમને મારા વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.